નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતમાં દેશનો ત્રીજો કિસ્સો સામે આવ્યો. સુરતના ઠુંમર પરીવારની માત્ર છ દિવસની નવજાત બાળકીના પાંચ અંગોના દાનથી ચાર લોકોને જીવનદાન મળ્યું. Jivandeep organ donation foundation trust દ્વારા અઢારમું અંગદાન કરવામાં આવ્યું. લીવર, બંને કિડની અને બંને ચક્ષુઓના દાન. લીવરથી ચૌદ મહિનાના સુરતના બાળક અને બંને કિડનીથી અમદાવાદના દસ વર્ષીય બાળકને નવજીવન. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
Vipul Talaviya, Jivandeep organ donation foundation.
વિપુલભાઈ, ગઈકાલે છ દિવસની દીકરીનું અંગદાન કરવામાં આવ્યું હતું, શું કહેશો?
જે ડાયમંડ હોસ્પિટલથી ડૉક્ટર હરેશભાઈ પાગડારનો ફોન આવ્યો હતો કે અમારે ત્યાં એક બચ્ચું છે જે બ્રેન્ડેડ છે, તો આપ આવો, આપણે બધા સાથે મળીએ અને એમના પરિવારજનોને અંગદાન માટે સમજાવીએ. હું, અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, સાથી મિત્ર ડૉક્ટર નિલેશ કાછડિયા સાહેબ, અમે બધા ગયા, બચ્ચાની પરિસ્થિતિ જોઈ, પછી પરિવારજનોને મળ્યા, પિતા મયુરભાઈ અને એમના રિલેટિવ બધાને, અને એ લોકોને સમજાવ્યું કે અંગદાન શું કામ કરવું જોઈએ. એ લોકોને આ વસ્તુ સમજમાં આવી. એ લોકોએ તરત જ પોઝિટિવ રિસ્પોન્સ આવ્યો કે આપણે અંગદાન માટે આગળ વધવું છે, તો તમારે જે કાંઈ પણ અમારી સંમતિ જોતી હોય એ અમે આપીએ છીએ. સાથે ડાયમંડ હોસ્પિટલના સીપી વાનાણી સાહેબ, દિનેશભાઈ નાવડિયા, માવજીભાઈ માવાણી સહિતનો પૂરતો સહકાર હતો અને તેઓએ કહ્યું હતું કે આવો આવો જ્યારે પણ દેશ માટે કંઈક સારું કરવાનો મોકો હોય અને અન્ય લોકોને નવજીવન મળતું હોય તો સો ટકા આપણે બધા સાથે મળી અને કામ કરીશું.
જીવનદીપ ઓર્ગેનિક ડોનેશન દ્વારા કેટલામું અંગદાન કરવામાં આવ્યું?
જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડન ફાઉન્ડેશન દ્વારા આ અઢારમું અંગદાન હતું. આ પહેલાં જે ભારત દેશનો ત્રીજો કિસ્સો કહેવાય છ દિવસની બાળકીનો, એ પહેલાં સો કલાકના બાળકનો અને એકસો વીસ કલાકના બાળકનો અંગદાન પણ સુરતથી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના માધ્યમથી કરવામાં આવ્યું હતું.
અંગદાન કરવા માટે આ લોકોને શું સંદેશ આપશો?
હું એટલું જ કહીશ કે સમાજ દરેક એક થાય અને અંગદાનની જાગૃતિ લાવે. જ્યારે જ્યારે પણ બ્રેન્ડેડ કોઈ વ્યક્તિ છે એવા સમાચાર મળે તો સૌએ સાથે મળી અને એમના પરિવારજનોને અંગદાન માટે સમજાવવું જોઈએ. વિશેષ સૌથી મોટો આમાં કોઈ રોલ હોય તો ટ્રીટિંગ ડૉક્ટરનો હોય છે. આ કિસ્સામાં પણ ડૉક્ટર અલ્પેશભાઈ સિંઘવી હતા, એઓએ કહ્યું હતું કે આ પેશન્ટ બ્રેન્ડેડ છે અને શક્ય હોય તો તમે અંગદાન કરો. એટલે એ લોકો વિચારતા હતા અને ડૉક્ટર હરેશભાઈ પાગડારે મને ફોન કર્યો અને અમે એમને મનાવવા ગયા કે તમે આ માટે અંગદાન કરો, અને એ લોકોએ હા પાડી અને અંગદાન થયું હતું.
આ બાળકીના અંગદાન થકી ચાર લોકોને નવજીવન મળ્યું છે. વિશેષ ચૌદ મહિનાની બાળકી જે નાણાવટી હોસ્પિટલમાં દાખલ હતી તેમને લીવર મળ્યું છે. દસ વર્ષનો બાળક જે ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે, જે અમદાવાદના વતની છે, એને બંને કિડનીઓનું દાન મળ્યું છે અને લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું છે.